નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓરસંગ બ્રિજને લઈને કલેક્ટરના જાહેરનામાનો થયો ભંગ, બ્રિજ પરથી પસાર થયું ટેન્કર. છોટાઉદેપુરના કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા ઓરસંગ બ્રિજની ખરાબ હાલતને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. એ જાહેરનામામાં ઓરસંગ બ્રિજ પરથી હેવી વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતાં તો એવું લાગી રહ્યું છે કે કલેક્ટરશ્રીના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. હાલમાં જ ઓરસંગ બ્રિજ પરથી એક ટેન્કર પસાર થયું છે અને તે જોતાં તો એવું લાગી રહ્યું છે કે આ ટેન્કર પસાર કરવાની પરમિશન કોને આપી અને જો આ ટેન્કર જાહેરનામાનો ભંગ કરીને પસાર થયું છે તો આની સામે શું પગલાં લેવામાં આવે છે એ પણ સૌથી મોટો પ્રશ્ન ઊભો થશે. ધન્યવાદ.